હાલ ચાલી રહેલ પવિત્ર અને પાવન પર્વ આદ્ય શક્તિના નવલા નોરતાની રાત વાગડ વિસ્તારમાં જેમ જેમ દિવસ વધતા જાય છે તેમ તેમ રંગ જમાવતી રહ્યા છે. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેર તથા ફતેહગઢ, ગાગોદર, આડેસર, સલારી, બાલાસર, રવેચી માતાજી, મોમાઈ મોરા, વ્રજવાણી, ગાગોદર, રામવાવ, સુવઈ સહિતના તમામ નાના મોટા ગામોમાં નવરાત્રિ મહોત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહી છે. તાલુકા મથક રાપર શહેરમાં માતાદેરી ચોક ખાતે સોની સમાજ દ્વારા, મોટાવાસ ખાતે પટેલ સમાજ દ્વારા, માલી ચોક ખાતે માલી સમાજ દ્વારા, સોની સમાજવાડી ખાતે સોની સમાજ દ્વારા, વિકાસવાડી, શંકરવાડી, રતનપરા, ગેલીવાડી સહિતના વિસ્તાર રાકાણી રાઠોડ પરિવાર આયોજિત નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ડીજે સંગ પરંપરાગત રીતે રાસ ગરબાની રમઝટ જામે છે. મહિલાઓ પરંપરાગત ગરબા પર રાસ રમે છે તો યુવાનો અને યુવતીઓ પણ આધુનિક ગરબા પર મશગુલ બની રાસ ગરબાની રમઝટ બોલાવે છે. તો અનેક નવરાત્રિમાં પરંપરાગત ગામઠી પહેરવેશમાં યુવતીઓ રાસની રમઝટ બોલાવે છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર PI જેબી બુબડિયા, PSI PL Phaneja, PSI DR Gadhvi, PSI HV Katariya, PSI MV Chavda તથા she team દ્વારા સતત એલર્ટ રહી નજર રાખી રહ્યા છે. તો દરેક નવરાત્રિ પોલીસ વગેરે સ્ટાફ દ્વારા round the clock police patrolling કરવામાં આવી રહ્યું છે. દરેક નવરાત્રિમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ અને હોમગાર્ડ સુરક્ષા માટે મૂકવામાં આવ્યા છે. આમ વાગડ વિસ્તારમાં નવરાત્રિ મહોત્સવ રંગ જમાવી રહ્યો છે.